મારી લાલપુરના ગોભલ્યાની ચામુંડાઓ.
ખમા.
આવો મારી વિશ્વવાળાની દેવી હોય.
એ માં લાજ રાખજે મળી.
ખમા તને બોલ.
હે સભાવાળો, ખૂબ સારું, ખૂબ મજા.
ખમા.
અત્યારે હું લાલપરના ગાભલાની ચાઉ શિકોતર માતા.
ભાઈ, ભાઈ,
ખમા તને.
હે હું અત્યારે રણછોડ ભુવા ભગતની માતા ખમા કહું. હરે ભુવા, મહેમાનો ખૂબ સારું, કરધણીઓ આહીરો. એ સભાવાળો, અત્યારે નારાયણ ભુવા, હું ભગતની માતા ખમા કહું છું ભાઈ.
ખમા.
મામા.
ઓ પંસાણ ભૂમિની એ કર્મ માતા.
બાપુ.
પછી નારાયણ ભુવા સમય વેળા કર, હીરો કોઈ ના કર.
સાચું.
અત્યારે આ ભૂમિમાં મારો લાડો ઝુમોનો ગોગો બાપુ ઓળખાણ કરી ભાઈ.
બાપુ, બાપુ. જય.
માયા બાબુના મલીના આયો છે. ગાભલ્યાની એ ચામુંડના મારી નળકંઠ જોમા માલાની શિકોતર ભાઈ.
બાપુ, બાપુ.
એ બોલો ને.
બાબુ.
હે નારાયણ ભુવા, આ ગરદાણીની કુળદેવી ભગતનો ગોગન મારી ચામુંડ શિકોતરના ભગવાન આમાં વધાવો કરે.
બાપુ. સાચું બોલ.
અને બરોબર અત્યારે હું આ ગોગાની ઓળખાણથી ના માતાની ઓળખાણથી આવી જઈશું કર્મા. તો અત્યારે હું હગરમ ભગતની માતા આયર બરોબર તમારા બાબુને ઓળખતી હશું, આ ભૂમિને ઓળખતી હશું, તો નારાયણ ભુવા કોઈ દાડો હુના નહીં મેલું, આયા જ્યાંનું પરમણ રાખીશ.
બાપુ, બાપુ.
જીભા બરોબર મેં અમદાવાદમાં બેઠો હે અને એના દેવ હમો લમણો રાખજો, એના દીવાની શરત રાખજો.
સાચું. સાચું બાપુ.
અને તમારા મનના વર્તાઈ પૂરા કરશે ગરધણીઓ.
સાચું.
મારા ગોગાનું બોલેલું કોઈ દાડો હોય નહીં પડે, પણ વિશ્વા ભરો હશે તો ગમે દેવ કે પણ એના વેણનો તોલ કરજો.
સાચું બાપુ. સાચું.
આહીરો કોઈ દાડો પાબુએ હુના નહીં મિલ્યા, નહીં મિલ્યા.
સાચું.
હે નહીં નને ઘણું કરશે. તમારા પાબુનો ને તમારી માતાનો વિશ્વાસ રાખજો. આવો હું મહેમાનો, અત્યારે તમે ગોગાના રથમાં આયા છો, એનું આયાનું પરમાણ ના રાખું તો હું ગાભલાની ચાઉ.
બાપુ.
સભાવાળું ભુવા તારે મારો માતાનો ભગવાન ખમા કે છે ભાઈ.
ખમા. બાપુ દેવ બાપુ.
ઓ લોઢા ભગતની એ માતા આઈ. લો ભાઈ, હવને મજા, સભાને મજા, જીજી આવ્યું હશે. અત્યારે મારા દેવના નામનું ઉજાગરો નહીં પણ જાગરણ કર્યું હશે, એનું પરમણ રાખીશ. કોઈને ટાઈમ ના હોય પણ સવારે નોકરી હશે, તમારા નોકરી ધંધા તમારી માતા લાજ રાખશે. અને આ ભગતના ગોગાનું નામ સાંભળીને આયા છો તો એનું પરમણ ધજાવાળો રાખશે. લો ભાઈ, હવે મજા.
લાજ રાખશે ભાઈ. હું તમારો હાચનો હંગાત છું. એ ભાઈઓ, માના ભાઈ, લો હું મસરૂ બીજલનો કોકો વધાવો આલીને એવું કીધું
વાહ. જય બાબા.
કે મારો ભગવાન તમારી લાજ રાખશે. હા, દૂધ બાજરી દીકરાની ભગવાન લાજ રાખશે ભાઈ.
ખમા. બાપુ.
અને મારો ભગવાન દીવાનો રામ તમારી કુળની દેવી ભેરી રહે, આ સભાના રામ ભેરા રહે અને વધાવો આલ્યો છે. મારો ભગવાન તમારા જે મનની ભૂખ છે એ મારો ભગવાન ભાગશે ભાઈ.
એટલી બાપ હા.
હા?
બાય બાય.
લો મારા ગોગાનો આશીર્વાદ છે.
બાપા તારા.
લો ભાઈ, દરેકને મજા, મારા ગવૈયો, આખા મંડળને મજા.
બાપુ.
એ આ મંડળમાં કદાચ તમને હરખ થયો છે અને ઘડી બે ઘડી વાંકણ ટોપું કર્યું છે તો તમારા મનની વાતો, તમારા વાતેડાની વાતો હશે અને ભેરો લઈને પાર ના પાડો તો મારું નામ હશે. લો વેરાય મારા ગોગાના રામ ખમા કે છે ભાઈ.
બાપુ. જેનો જેવો ભાવ છે, જેનો જેવો વિશ્વાસ છે, વિશ્વાવાળાનો પ્રભુ છે.
એ ભયો, એ મારી સભાવાળો, હું તમારો હાથનો હંગાત છું ભાઈ. હું ભરોસા વાળાનો ભગવાન છું.
એ ભાઈ, દરેકને મજા, મારી આખી સભાને મજા, આવનાર જનાને મજા.
બાપુ બાપુ.
હા ભાઈ, કદાચ મારો ભગવાન આ દીવાનો રામ એવું કે છે, શરત વાળાનો દિવસ છે ભાઈ. તમારો શરત છે, તમારી અંતરની વાતો હશે તો તમે અંતરમાં કઈ જાઓ ને હું ધજાનો રામ મારો ભગવાન ભેરો રહે અને તમારી અંતરની વાતો મારો ભગવાન પાર પડાવી દે.
બાપુ.
લો વેરાય, હું તમારો ગોગો દરેકને ખમા કહેતો હતો.
બાપુ જય તારી.
એ આખા મંડળને મજા.
મનની વાતો જોણા તો ગોગો જોણે. આવો મારા રેશમી નેજો વાળા, પિતળિયા પલોણ વાળા.
ભાઈ.
બાપુ.
મારા ગવૈયો, તમારા કંઠમાં મજા.
બાપુ.
હા, મારો ભગવાન, તમે આવો નવો હારા હારા ગાણા ગાય છો દેવના નિમિત્તનો અને આનંદ કરાવો છો, તે કદાચ વેરાય હું તમને ગોગો ખમા કહેતો હતો.
બાપુ.
લો ભાઈ, દરેકને મજા.
મજા.
એ આખી સભાને મજા હો.
જય.
એ આનંદ સન સદાય મારો ભગવાન આનંદ કરાવશે. લો, દરેકને મજા.
જય.
બોલો ગોગા જય.
ભાઈ, દસનો દહાકો દુનિયામાં નહીં જાય મારી.
હું અત્યારે ધ્યાન જાણજો, હું રસુ વગરની શીખોતર.
હા માં.
પેલા મારા વેણ પડી ગયા સભાવાળું, મારે બોલ અમદાવાદના માણસાને કહેવાનો હતો.
આ બોલે તારે તારા
એ ગમનપરાના ગોગા વેરી રહીને ચાવી લેવા જાઉં. લાલડીના હાબોરની માતા બોલવું એટલે આંખે કોઈ દી ભોંય ના પડે હો.
ના
સભાવાળું, પંચવાળું.
સાચું.
ખમા.
તે આ ગરધણિયાને કહું છું અને અમદાવાદના માણસાને કહું છું.
સાચું.
તે બે જગ્યાએ ગમનપરાના મહારાજને મોર રાખીને જો શેર માટીની ખોટ હોય પૂરી ના કરો, જગતમાં હું ડાળી.
ખમા ખમા ખમા.
બાપુ.
સભાવાળું, પંચવાળું, મારું બોલેલું મારો ભગવાન ભાઈ નહીં પડવા દે.
તારું પાડી દે છે બાપા.
આવડું ના પડે.
એ સભાવાળું,
માં માં.
સારું બનશે, મારો ઈશ્વર તમારી લાજ રાખશે.
બેટા.
એવું કરતા કરતા ને હું ડાવડીના હાબરની માતા ગોગાની સાક્ષીએ બોલી હશો.
બાપુ બાપુ.
જગતમાં મારો રામ કોઈ દી ભોંય નહીં પડવા દે.
મોણા મોણા નો ગુઓ ભુવાજી, દેવ દેવ નો હગો શિકોતર આઈ ભાઈ.
એ સભાવાળું, મારા મોઘા મેમનું
બાપુ.
માં માં.
ખમા તને.
આનંદ છે ને મારો રામ આનંદ રાખશે. સભાવાળું,
માં માં.
મારો ઈશ્વર તમારી લાજ રાખશે.
વિશ્વ તારો છે દેવનો.
રામ રામ નારાયણભાઈ.
ખમા તમને.
માં માં.